આપણે ગયા ત્યારે તુલસી કેવડા કેવડા હતા?
જો પેલી તારીખે આપણે ગયા ને તે ઓડા હતા અને આવ્યા 13 તારીખે તો એટલા મોટા થઈ ગયા.
શું કે વેધર ને પાણી આંટીએ પાયું ને વેધર સારું મળ્યું.
હા, ભૂમિકા આવીને તો એણે કીધું.
તુલસી વેદા ભૂમિએ કીધું એમને.
હા, આંટી આવે એણે કીધું.
ના, આમે તું કહી દે ને પરેશભાઈ ના હાથે બહુ સારું થાય છે.
એને એને હું આપણે ગયા ને ત્યારે મેં જોઈતી.
મેં આ ટમેટી મેં જોઈ જ નહોતી, અમારે તો ધ્યાન જ નહોતું આ ટમેટી એટલી
નાના નાના
અવડો અવડો હતો
મોટી થઈ.
નાના નાના રોપ હતા.
રોપ ટમેટો.
હા હા, એટલે ટમેટા રોપ તો મેં જોયો જ નહોતો કામમાં છે એમ તો આવીને તુલસીમાં એટલે હારે હારે ઉપર હોય તો મેં કીધું આ રોપ એટલો મોટો ક્યાં થયો?
એને પણ બાંધવા પડશે.
તુલસી નહીં દે ઓલાને ટમેટીને.
નહીં, ઓલા ટમેટાને. આ છે સીધો, આ છે ને પટલું ઓલું શું હોય ને લાંબુ, એટલે એને બાંધવો તો.
હમ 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 ઓલ પણ એ છે દંડી કપ દેવો હશે થોડાક.
ક્યાંથી?
ઓલા પાછળ ખબર ઓલી છે ખપાટિયા જેવું સીધા, એ હારા છે એટલે હું લેતી આવું.
હાલો મંદિરે.
તું મંદિરમાં રેડી છે? ઘણા લોકો ચા પીવે છે પછી રેડી થાય. હા હા
પાછું
હાલો, પાછા જીન્સ ટી શર્ટ માંથી
હા,
સાડી આવી ગયા છે, સાડી
સાડી કુર્તા જબામાં આવી ગયા છે બરમુડામાંથી.
ડાયરેક્ટ સાડી. હવે આ લગ્ન સિરીઝ ચાલુ થવાની જ કે નહીં?
હવે નવા નવા કપડા પહેરવાના.
હવે રવિવાર સુધી આ કુર્તા અને સાડીઓ દેખાશે બધાને.
હા, રવિવાર સુધી કુર્તા સાડી જશે.
વન પીસ ને બધું પતી ગયું.
હવે બહુ પહેર લીધું આજે રાશા, કેટલા દિવસ પહેર્યું?
સગુણા કહેતી હતી કે બહુ મસ્ત તમે સરખા કપડા ઇન્ડિયા લાવ્યા હતા એ કે
હા હા હા, એક બે બે ત્રણ પેર ઇન્ડિયા છે તને, એક બે પેર ટી શર્ટ આવી લીધા હતા કે અમે.
જમશૂટ બહુ મસ્ત લાગતું બે નહીં કે.
હા હા, એટલે તો કહું છું કે મંદિરે હાલો. આજે અન્નકોટના દર્શન છે. શું કે અન્નકોટ છે રાજેશ, આજે પાટોત્સવનો મેઇન દિવસ છે ને આજે આપણો.
આજે મેઇન દિવસ છે. આમ તો સવારે અભિષેક ને જવું જોઈએ, પણ આપણે વેત હતો નહીં.
હા હા, કાલ રાતના આવ્યો એટલે પછી ના જ રહીને હવે એમ. આજ કહેતા હતા આશીષભાઈ કે બોલ્યા હતા રાજુભાઈને, મેં કીધું કંઈ નહીં સાંજે કરીએ એમ. કાન આજે મજા આવી તને ક્રિકેટ રમો? શું કર્યું ત્યાં?
આજે ક્રિકેટ રમવાને શિવાંશની ઘરે ગયા હતા.
શિવાંશની ઘરે ગયો હતો આજે?
હા, હું પછી ક્રિકેટ રમો.
હમ હા હા હા, કોણ જીતતું તું આજે?
પહેલી વાર હું ને વૈભવ, બીજી વાર હું ને વૈભવ, ત્રીજી વાર કિશુભાઈ શિવાંશ, ચોથી વાર શિવાંશ અને વૈભવ.
હા હા હા, ઓકે, એટલે વૈભવ વધારે જીતો ઇન શોર્ટ એમ. હા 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 હા, બરાબર. કંઈ નહીં, સારું ચલો હવે રેડી થઈ ગયા હોય ફટફટ.
તો
હવે તો કડવા ઘુરડા નથી રાજેશ, હવે ફટાફટ પીવા માંડો. હવે કોફીના ઘુરડા પૂરા થયા, ચા ઘરની આવી ગઈ, હવે જલ્દી કરો.
હાલ ગાડીમાં ફટફટિયા નાખો, બેહો
નથી
બધું કમ્પ્લીટ થઈ ગયું રાજેશ,
પાછળ એકને બેહાડો, ગાડી ચાલુ કરો, એસી ચાલુ કરવું હોય તો કરો.
એવું કરી દે બધું. હાલો કહાન ગાડી ચાલ.
ખાલી મારે આવી અને ગાડી આમ ગેરમાં નાખીને હકાવવાની જ રહેવી જોઈએ.
હા હા હા,
એટલી ના તોય વાંધો નહીં.
ચા નહીં હકાઈ
એ પરેશભાઈ હકાઈ લે ગાડી કા પરેશભાઈ હતા?
તમે હકાઈ લે, તમારે ખાલી બેસી જવાનું છે.
હાલો હવે તમે બેસી જ જાઓ. ચાલો પરેશ, હવે ગાડી ચાલુ કરો.
એ તો આપણે ભૈયા જ હેલો.
એના વાત કેમ
તો પછી આવો તો હું સુઈ જાઉં.
એ આવ્યો એટલે તરત કીધું કેમ સુઈ ગયા એમ. મેં કીધું કે આજે ભેળ ખાધી ને એનું ઘેન ચડવા માંડ્યું. ચલો હાલો, હવે જઈએ આપણે મંદિરે. ચલ, છેલ્લે બેસવાનું તારે, હાલો બેસ છે અમે દીકરા. અંકલ દીકરા ગાડી પણ આમ ચકાચક કરી દીધી છે હો. હા હા હા, અરે વાહ, અંદર બેઠા ત્યાં આ બાજુથી.
ગાડી સાફ કરવાનું બહુ ફાવે.
અમે તો પાછલી સીટ તો બહુ બહુ ડર્ટી કરી હતી. ઉન કહાન કા તું કહાન કારોલ બાજુ બેસ જા, છેલ્લો અહીં લાવી જા.
ભરી મૂકી હતી વાહે તો.
હું
વાહે તો ગાડી ભરી મૂકી હતી.
હવે કેટલી વાર કેવું? ભરી મૂકી દેવું, કેટલી વાર કહેવાનું?
એ તો કર્યું એ કે હવે
હજી પહેલી વાર કીધું.
ના ના, આવ્યા ત્યારે ના ના, તમે આવ્યા ત્યારે કીધું નહીં ક્રિશ કાન કોણ બેઠું હતું ક્રિશુને?
હજી મારે પહેલી વાર જ આવ્યું મારે તો. એ તો કહાન ને કિસુન કીધું, કિસુન કીધું, પણ મને નથી કીધું, મને પહેલી વાર કીધું એમ.
શું થયું?
લ્યો,
તો સાંભળ્યું નતું એને.
હા હા હા,
ફોટો પાડે કે વિડીયો ઉતારે?
વિડીયો ઉતારે.
વિડીયો ઉતારો.
શું થયું તું?
આ મારો દીકરો 1 મહિના 10 દિવસે મળ્યો મને.
હા, આવ્યા પછી કે મેં આંટી કે હમણાં નેધરલેન્ડ આવશે પછી લકી છું કે લે તો કિસુન હજી 2-3 દિવસ મોડું થાય મળવાનું એ કે.
કાનુડિયો.
હા હા, બે ગયો કહાન તું ને અંદર.
હા,
એટલે પરેશભાઈ અમને થોડાક ફોટો પાડજો. હલો, અમને દેરાણી જેઠાણીના જ.
તમે 10 મિનિટ.
ચલો હા, ગણપતિ બાપાજી એન્ટ્રન્સમાં આવી ગયા છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
સરસ ડેકોરેશન કર્યું મંદિરનું,
મસ્ત ડેકોરેશન છે.
ડેકોરેશન ફાઇન કર્યું. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
અણકોટ છે.
આજે અન્નકોટ છે.
સવારે પૂજા હતી.
આ 20th પાટોત્સવ છે, આજે 20મો છે પાટોત્સવ.
એકવાર કાનની ધજા ચડાવતો તો અહીંયા જ હતી ભાઈ.
આજે ઉપર
બાર
આજે બધે ધજા ચડ્યું હોય.
બરાબર.
20 વર્ષ થઈ ગયા ભગવાનને. 20 વર્ષ થઈ ગયા ને મંદિરને. હા, કેવું ફાઇન છે. હર મહાદેવ, ગણપતિ બાપા, લાડવા બધા છે.
સ્વામિનારાયણ મંદિર લેસ્ટર અન્નકોટના દર્શન કરવા આવી ગયા છીએ. જો અહીંયા ઠાકોરજીને થાળ ધરેલા છે બધા જ.
બધું જ અલગ અલગ છે. સારી મહેનત કરી.
અન્નકૂટની પ્રસાદી. ચલો બધા જમવા.
અણકોટનો પ્રસાદ લેવા.
અન્નકૂટનો પ્રસાદ લેવા. ડિમ્પીસ ચેનલ વ્લોગિંગ સ્ટાર્ટ થાય છે હવે.
તો હવે આપણે ભાણાના લગ્ન લખવાના છે. આપણે તો આ ડિમ્પલના લખવાના હોય ને,
હા બસ,
હા, આપણે ડિમ્પલના લગન.
ડિમ્પલના લખવાના છે, લખવાના લગન.
તો આજથી લગ્નની શરૂઆત કરીએ છીએ.
હા, હવે ભાણો ઓફિશિયલી આપણો જમાઈ ડિક્લેર કરીએ
મંદિરેથી,
હા હા,
છીએ અમે.
આ મંદિરેથી ચાલુ કરીએ છીએ આપણે.
લગન લખવા,
એટલે હવે જેટલા એપિસોડ આવશે એમાં બધેમાં મેરેજ સિરીઝ આવશે.
લગન નું જ.
મેરેજ સિરીઝ આવશે હવે. હા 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 હા.
હાલો તો લગન લખવા.
હાલો
લગ્ન લખવાથી પહેલેથી શ્રી ગણેશાય નમઃ કરીએ છીએ. હાલો,
પણ આપણે હાલવામાં ત્યાં કડી ગવાય ને.
પણ સારી કઈક ગવાય ને કઈક
કંકુ સાથે કંકુ
કેટલા મહેમાન છે?
આપણે
એટલા મહેમાન છે આપણે.
દાદાનું ઘર કદાચ ટૂંકું પડશે હવે.
ના ના, આપણે ઉભા રહેવું હોય, કઈ વાંધો નહીં. હાલો
હલો હલો જ મારવાનો છે સીધો.
ના ના, એ કહી દે એટલે ફોન, દાદાએ કીધું તો ફોન કરજો. એટલે વાત થઈ ગઈ, દાદાએ કીધું આવો એમ.
કરજો
તો ત્યારે જ વાત થઈ દાદા સાથે.
એટલે એક ગાડી જે બધી વસ્તુ પડી લઈને આવો.
જે વર્ષે એક ગાડી લઈને આવવું પડશે તમારે લોકોને.
એને કીધું હું લઈને આવું.
એ ભાણાને કઈ ફોન નું પાડ.
એક ગાડી લઈને
લખવાના છે ને ગોરદાદા અહીંયા બધા જાય છે મહેમાનો. આમ તો ત્યાંની જેમ 15-20 મહેમાન તો થઈ ગયા કેમ?
એમાં લખજો ડિમ્પલા બેન નામ અખંડ સૌભાગ્યવતી. બેની તારા દાદા આવ્યા ને માતા આવશે. બેની તારા મોટા બાને હરકનો માય કંકોતરી મોકલ.
તો સુરતથી બધો જે સામાન આવ્યો છે મળ્યો છે ખુલવા.
શરૂઆત
ગોરદાદા ચેક કરે છે એમાં કઈ કઈ વસ્તુ કામની છે ને ઘટતું નથી કઈ, બધું ચેક કરે છે.
એનું
લગ્ન લખવા જો મહેમાન બધા આવીને બેસી ગયા છે.
ઈ હેનું છે કે
સંપુટ સંપુટ એટલે હું એ ખબર જ ના પડે.
આ નીચેની રજાઈ આપો ને, ઊભા રહેજો.
વિઘ્ન નમસ્કારમ શ્રી મહાગણાધિપતિ ગણાનાં ત્વા ગણપતિ વામહે, પ્રિયાણાં ત્વા પ્રિયપતિ વામહે, નિધીનાં ત્વા નિધિપતિ વામહે, વર્ષો મહામ સિદ્ધિ ઉદેશ મહાગણ નમસ્કારમ સમર્પયામિ. આના પર ચડાવી દો. લાલ પેન ક્યાં ગઈ તમારી પાસે?
લખાઈ રહ્યા છે અહીંયા.
કંકુસાટી કંકોતરી લખવી, એ માલક જો ડિમ્પલ બેન નામ અખંડ સૌભાગ્યવતી. બેની તારા દાદા આવ્યાને માતા આવશે. બેની તારા મોટા બાને હરખાના અખંડ સૌભાગ્યવતી. બેની તારા કાકા આવ્યાને કાકી આવશે. બેની તારા ભાઈ બાને હરખાના
આપણે ભાણા છે ને દાદાને લગન લખાવા આવ્યા છે. નોર્મલી દાદા લગન લખાવા આવતા હોય ઘરે. આપણે શું કે દાદાને ઘરે આવી ગયા, દાદાને ઘરે આવી ગયા.
હવે આપણે કોઈ આવી ગયો બતાવવા માટે.
હમણાં હું ફોટો બે લીધી, બરાબર.
અને એમાં લાંબુ ટૂંકું થાય.
એની સાથે કરવાનું.
અહીંયા કરી નાખો, અહીંયા. સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ, સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદા, સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિ, સ્વસ્તિ નો બૃહસ્પતિ દધાતુ. એક અહીંયા કરી નાખો.
મંત્રણ મારજો ને તમે કોઈ બોલ્યા એવું છે બેટા, પાણી
એ પાંચ કલાક.
આ બાજુ કોઈને પીવું છે બેટા પાણી?
ચોખાથી વધારી દો. બેનને ચાલુ કરો, ચોખાથી વધારી દો. કોઈ સાકર લાવજો.
હા, લાવો.
મેં કર્યો છે એમાં. આ ભાગ વાપરો તો ઓછું વપરાય. ચાંદલો મોટો ન થાય. એક જ મિનિટ, સાકર મોટું મીઠું કરાવી દો, પછી બધા મીઠું કરાવી દો.
એવું કરીએ.
હું મારે લખવામાં છે, તમે બોલતા
એવું.
થોડી બહાર રાખવાની, ખરાબ ન થાય.
Where's my plate? No, I put my roti. We should put all of this in the spare. Where's the spare?
હા, એને
હાથે કરવાનું
That was the best.
એ તો
આ તો ગણપતિ જેને પવન, બધાય પવન આવશે કાં દાદા?
બધા થોડું થોડું આવશે, બધા નહીં આવે, ભાગે પડતો આવશે.
ભાગે પડતા હોય એનો વાંધો નહીં.
એ પણ હવે ઓલું જે વધારવાનું થાય ને, આના પર જ વધારો રાખજો, એટલે આમાં બહુ માથા કરવું.
હાથમાં પેલા આપી દે.
આપણે
કોથળી ચડાવ્યા પેલા મેં કીધું.
ના ના, ગણપતિ દાદા તો એ ગઈ આપણે.
અને વાઇપ્સ મંગાવી દે.
પછી આમાં મૂકી દેજો.
લગન લખાઈ ગયા છે, લગન લઈ લીધા છે.
હા.
એ આપણે ક્યાં મૂકવાના?
હવે આપણે છે ને ગિરીશભાઈ ઘરે મૂકશું.
પીઠીના.
પીઠીના મગ છે હવે.
ડિમ્પલના.
હું ડિમ્પલના શેકી લઉં અને પછી તું
હું ચિરાગના, ટીકુબેન હાટુ.
ચિરાગના. ટેકુબેન.
ટીકુબેનને શેકવાના હોય અને આપણે શેકી નાખીએ.
મગ હું કામ શેકવાના હોય?
પીઠીમાં આપણે ઘંટલે નો ઓલું કરી ત્યારે આ શાસ્ત્રના મગ ઓલા.
હા.